જય માતાજી મિત્રો, મનુ વ્લોગ અઢાર ઓગણીમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે સવારમાં ઉઠી ગયા હા, તો સાડા આઠ નવ વાગ્યા છે. તો પહેલાં બ્રશ કરીએ, ચા પાણી નાસ્તો કરીએ. તો વ્લોગમાં જોડાઈ રહેજો અને લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. તો મિત્રો, અત્યારનો હું તમને નજારો બતાવી દઉં, ખાલી જોઈ લો. આ જુઓ, ખાલી વરસાદનું વાતાવરણ છે એટલે ખબર નહીં પડે. તો વ્લોગમાં જોડાઈ રહેજો મિત્રો. તો તો મિત્રો, વરસાદનું વાતાવરણ છે, જુઓ ખાલી વરસાદનું વાતાવરણ કેવું છે, કેવું ચડીને આવ્યું છે, જુઓ ખાલી. તો આજે તબિયત થોડી ખરાબ છે મારી અને આર્યનની બેની, કેમ કે આર્યનને હજી મટ્યું છે નહીં, તો ફેરથી એને દવાખાને લઈ જવાનો છે. તો બજારમાં જવાનું છે તરત જ હવે નીકળે એટલી વાર. તો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને દરરોજ આવા જ વ્લોગ આવશે. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. જો ખાલી આ નજારો અત્યારે ચડીને આવ્યું છે. વહેલા ખાલી ફર ફર આવતી હતી, તો અત્યારે હવે ચડીને આવ્યું છે એમ. જુઓ મિત્રો. તો મિત્રો, આપણે ઢાબા ઉપર આવી ગયા હા, જુઓ ખાલી. તો આપણે ટોકી જોઈ આવો, પાણી હે કે નહીં?
આ તો હજી અડધી ગંદકી નહીં પકડી.
કેટલી અડધી નહીં? તો જોઈ ના. હા, તો પાણી હજી પડી છે અડધું, તો અત્યારે તો કોઈ ચાલુ કરવાનું થતું નહીં. તો મિત્રો, આ છે એક બીજો રૂમ, તો ઉપર એ પીઓપી કરેલી છે, રસોડું બસોડું બધું. તો મિત્રો, વ્લોગ આટલા સુધી રાખીએ. જય માતાજી. તો મિત્રો, આપણે આર્યનભાઈને તાવ આવ્યો છે, જોઈ લો ખાલી. જો આર્યનભાઈને લઈ જવાનો છે દવાખાને. હવે આર્યન મટ્યું કે નહીં મટ્યું? નહીં મટ્યું. તો આર્યનભાઈને લઈ જવાના છે આપણે હવે દવાખાને. તો મિત્રો, આપણે હવે નાવા જઈએ, નાહી ધોઈને પછી આર્યનને દવાખાને લઈને જઈએ બધા.